મફતમાં જે 5 કિલો અનાજ આપવાની યોજના છે, એ યોજનામાં સામેલ કરવા માટે એમણે જે યોજના બનાવી છે એની શરૂઆત એ સુરતથી કરવાના છે. એમાં પણ લગભગ 1 લાખ જેટલા લાભાર્થીઓ એમાં જોડાશે. અને નવસારી જિલ્લામાં પણ, નવસારી જિલ્લામાં વલસાડના કેટલાક ભાગ અને ડાંગના કેટલાક બહેનો જે લખપતિ દીદી તરીકે એમણે પોતે પોતાનું સ્થાન પ્રાપ્ત કર્યું છે, એવી બહેનોનો 1 લાખ બહેનોનો કાર્યક્રમ એ વાર્ષિક બોરસીમાં નવસારી જિલ્લામાં થવાનો છે. એની વ્યવસ્થા જોવા માટે સૌ ધારાસભ્યો, સૌ આગેવાનો, સૌ સરપંચો સહિતની આજે મિટિંગમાં બોલા. મફતમાં જે 5 કિલો અનાજ આપવાની યોજના છે, એ યોજનામાં સામેલ કરવા માટે એમણે જે યોજના બનાવી છે એની શરૂઆત એ સુરતથી કરવાના છે. એમાં પણ લગભગ 1 લાખ જેટલા લાભાર્થીઓ એમાં જોડાશે. અને નવસારી જિલ્લામાં પણ, નવસારી જિલ્લામાં વલસાડના કેટલાક ભાગ અને ડાંગના કેટલાક બહેનો જે લખપતિ દીદી તરીકે એમણે પોતે પોતાનું સ્થાન પ્રાપ્ત કર્યું છે, એવી બહેનોનો 1 લાખ બહેનોનો કાર્યક્રમ એ વાર્ષિક બોરસીમાં નવસારી જિલ્લામાં થવાનો છે. એની વ્યવસ્થા જોવા માટે સૌ ધારાસભ્યો, સૌ આગેવાનો, સૌ સરપંચો સહિતની આજે મિટિંગમાં બોલા.